નેતાઓ પાસે એક સરસ મજાની ટ્રીક હોય છે અને એ જે ટ્રીક હોય છે એવી હોય છે કે પ્રજાના પ્રાણ પ્રશ્નોને ભૂલાવી દેવા અને કંઈક નવા જ વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવા, કંઈક નવા જ ગતકડાઓ લોકોની વચ્ચે લઈને જવા. જોકે નેતાઓ એ બાબતોમાં માહિર હોય છે ને, એટલે જે નેતા બનતા હોય છે. વાત કરવી છે પોરબંદરના લોકપ્રિય સાંસદ મનસુખ માંડવિયાની, કે જે પોરબંદરમાં પાઇપલાઇન યોજના, જે જેતપુરનું દૂષિત ગંદુ પાણી એ પોરબંદરના દરિયામાં ઠાલવવાનું છે, એ વાતની ક્યાંય વાત નથી કરતા અને બીજી બીજી વાતો કરી અને mansukh mandavia એ ક્યાંક ચર્ચામાં રહેવા માંગે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું કિશન. પોરબંદરના સાંસદ અને ભારત સરકારના મંત્રી અને ભાવનગરના mansukh mandavia, આમ તો ભાવનગરના જ ને મનસુખભાઈ, કારણ કે પોરબંદરના તો સાંસદ છે, પોરબંદરના છે નહીં. અને હકીકત હું બોલવાનો છું કારણ કે હું ડરવાનો નથી. mansukh mandavia પોરબંદરના સાંસદ બન્યા પછી પોરબંદર ભાગ્યે જ દેખાય છે અને આવે છે તો મનસુખભાઈ એ ચાર્ટર્ડ પ્લેનથી આવે છે, કારણ કે પોરબંદરમાં એક પણ ફ્લાઇટ એ આજે આવતી નથી. એ મનસુખ માંડવિયાની તમે કાર્ય કરવાની કુશળતા કહો તો એ છે. એક સમયે પોરબંદર અમદાવાદ, પોરબંદર મુંબઈ જેવી ફ્લાઇટો ચાલતી, પરંતુ આજે એક પણ પ્રકારની ફ્લાઇટ એ મુંબઈ પોરબંદર સાથે કનેક્ટ નથી. એટલે જ્યારે પણ આવે ત્યારે પ્રાઇવેટ પ્લેન અથવા તો ચાર્ટર્ડનો બંદોબસ્ત થાય ત્યારે મનસુખભાઈ આવે છે. વાત કરવી છે, મનસુખ માંડવિયાએ પોતાના સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો પોસ્ટ કર્યો છે કે અમારા પોરબંદર સમાજની મહેર સમાજની બેન દીકરીઓ એ જે પરેડમાં ભાગ લેવા આવી છે, જે 26મી જાન્યુઆરી એ પરેડ થવાની છે, એ પરેડમાં ભાગ લેવા આવી છે, એ દીકરીઓ બહેનો મારા ઘરે આવી છે અને એ તમામનું મેં સ્વાગત કર્યું છે. કરવું જ જોઈએ મનસુખભાઈ, કારણ કે મહેર સમાજ છે કે જે પોતાનો મણિયારો રાસ આજે પણ દેશ દુનિયાની અંદર પ્રસિદ્ધ છે અને એ રાસ થકી આજે મહેર સમાજ અને પોરબંદરનું એ ગૌરવ છે. અને સલામ છે મહેર સમાજને કે જેને આજે પોતાનો મણિયારો રાસ એ જીવંત રાખ્યો છે. મહેર સમાજે પોતાની સંસ્કૃતિને જીવંત રાખી છે અને આજે પણ સાહેબ જ્યાં મણિયારો રમાતો હોય ને ત્યાં પૂછી લેવામાં આવે કે ભાઈ પોરબંદર આજુબાજુના છો, પોરબંદરના છો, એમને જીવંત રાખ્યો છે. એ મહેર સમાજની દીકરીઓ તમારા ઘરે આવી છે, તમે એમને બોલાવ્યા, તમે ત્યાં ભોજન કર્યું, એ બધી જ બાબત આવકાર્ય, એ કરવું જ જોઈએ ને થવું જ જોઈએ. પણ મનસુખભાઈ, તમને પોરબંદરની અંદર જે પાઇપલાઇન નાખવાની છે, જેનાથી હજારો લાખો લોકોની આજીવિકા મરી પરવારવાની છે, એ પાઇપલાઇન થકી જે આજુબાજુની જે જમીનો છે એ મહેર સમાજની છે અને અલગ અલગ સમાજની છે, એમની જમીનો બરબાદ થવાની છે. એ ખારવા સમાજ કે જેની રોજીરોટી એ પોરબંદરનો દરિયો છે, એ માછીમારી છે, એ માછીમારી પર જ્યારે સૌથી મોટું વિઘ્ન છે, ત્યારે મનસુખભાઈ તમે ક્યારે પોરબંદર ચાર્ટર્ડ પ્લેન લઈને આવશો અને ક્યારે એ સમાજોની વચ્ચે જઈને વાત કરશો? કદાચ તમે સાચા પણ હો, હું ના નથી પાડતો. ચલો, એ પાઇપલાઇન થકી માછીમારોને કોઈ નુકસાન નથી થવાનું, આજુબાજુની ખેડૂતોની જમીને કોઈ નુકસાન નથી થવાનું, ભૂગર્ભની અંદર જે પાણી છે એને કોઈ નુકસાન નથી થવાનું, તો આપ સાચા છો તો આપ એ વાત તો સમજાવવા આવો. તમે સાચા છો તો મનસુખભાઈ તમે એ વાત સમજાવવા આવો. અને તમે માનો છો કે આ ખોટું છે તો તમે એમ કહેવા આવો કે આ સરકાર જે કરી રહી છે એ ખોટું છે, તમારા સાંસદ તરીકે હું તમારી સાથે ઊભો છું. તમારી જીગર બતાવો ને મનસુખભાઈ, હું તમને ઓળખું છું, તમે તો મહાત્મા ગાંધીના નકશે કદમ ચાલનારા માણસ છો ને. તમારી સાદગી, તમારું બોલવાનું, આ બધું એ બહુ સારું છે. તમે હંમેશા ગાંધીને આગળ રાખીને ભાવનગરની અંદર તમે એક યાત્રા પણ કાઢી હતી ગાંધી માટે, ગાંધીના મૂલ્યો પર. તો સાહેબ, ગાંધીએ શું કર્યું? ગાંધીએ હંમેશા સાચાને સાચું અને ખોટાને ખોટું કીધું અને પોતે પણ ગાંધીએ પોતાની જે આત્મકથા લખી, જે પોતાના સત્યના પ્રયોગો લખ્યા, એની અંદર એનાથી જે કંઈ ભૂલો થઈ હતી જીવનની અંદર, એ ભૂલને પણ ગાંધીએ એને સ્વીકારી છે, સહજતાથી સ્વીકારી છે. મનસુખભાઈ, તમે તો એ માણસ છો, તમે તો એ વ્યક્તિ છો, તમે કમસે કમ ખારવા સમાજને, પોરબંદરને અને એ જે પર્યાવરણને પ્રેમ કરનારા લોકો છે એને તમે કમસે કમ આવીને સમજાવો તો ખરા કે આ પાઇપલાઇન નાખવાથી ફાયદો થશે, અને ફાયદો થશે તો શું ફાયદો થશે? જેતપુરને ફાયદો થશે, જેતપુરના ઉદ્યોગપતિઓને ફાયદો થશે કે પોરબંદરના ખારવા સમાજને ફાયદો થશે? તમારે સમજાવવું તો પડશે જ મનસુખભાઈ, કારણ કે તમે અહીંના સાંસદ છો. ચૂંટણી વખતે તમે અહીં વચન પણ આપ્યા હતા. જોકે નેતાઓ ચૂંટણી સમયે મતની ભૂખમાં કંઈ પણ બોલી જાય છે, એમાં આપનો વાંક નથી. એમાં તો અનેક નેતાઓ કે જેને આજ દિન સુધી કેવા કેવા વચનો આપ્યા છે અને વચનો ઠાલા તો નહીં પરંતુ જુઠ્ઠા, એ વચનો અને એ વાતને ક્યાંય ભેગી જ ન કરી શકાય એવા વચનો આજ દિન સુધી અપાયા છે. એ વાત મારે નથી કરવી, પણ તમે પોરબંદરની જનતા માટે બોલ્યા હતા તો આપ આવો, અને મહેર સમાજની દીકરીઓને ત્યાં મળ્યા એ ખૂબ સારી બાબત છે, મળવું જોઈએ. એમની તમારી પર એ ઋણ છે, કારણ કે મહેર સમાજે તમને ખોબલે ને ખોબલે વોટ આપ્યા છે અને એટલા માટે તમે આજે સાંસદ પોરબંદરથી બનીને ગયા છો. આપ ભાવનગરથી સાંસદ બન્યા હોત તો પણ તમને ત્યાંના સમાજોએ ભરી ભરીને વોટ આપ્યા હોત, પરંતુ આજે પોરબંદરથી સાંસદ બન્યા છો તો અહીંના સમાજોએ આપને ભરી ભરીને વોટ આપ્યા છે, ત્યારે તમારી પણ જિમ્મેદારી છે મનસુખભાઈ, આવો પોરબંદર, ખારવા સમાજ સહિતના લોકો સાથે ચર્ચા કરો અને પાઇપલાઇનથી પોરબંદરને શું ફાયદો અથવા તો પોરબંદરને શું નુકસાન એની ચર્ચા થાય એ ખૂબ જરૂરી છે. નમસ્કાર.